ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ચાલુ નોકરીએ ગેરહાજર રહીને વિદેશ ભાગી જવામાં અનેક સરકારી કર્મચારીઓના નામ સામે આવ્યા છે. તેવામાં હવે વધુ એક વખત આ જ પ્રકારે સરકારી કર્મચારીઓના નામ સામે આવ્યા છે કે જેઓ છેલ્લા કેટલાક સમયથી પોતાની નોકરી ઉપર ગેરહાજર છે, તેમ છતાંય તેઓ પગાર લઈ રહ્યા છે. પરંતુ આ વખતે આખે આખા નેટવર્કનું એક કૌભાંડ સામે આવ્યું છે અને આ કૌભાંડ સૌરાષ્ટ્રમાંથી પકડાયું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ન્યૂઝરૂમની ટીમે છેલ્લા કેટલાક દિવસથી રાજકોટ સહિત રાજકોટના આસપાસના વિસ્તારોની અંદર પ્રવાસ કરી રહી હતી. એ દરમિયાન એક અમને પણ માહિતી મળી ગામના એક વ્યક્તિ દ્વારા કે રાજકોટ જિલ્લાનો ગ્રામ્ય વિસ્તાર એટલે કે Jam kandorna નજીક એક પંચાયતની ઓફિસમાં મહિલા જે છે તે નોકરી ઉપર નથી આવતી ને છેલ્લા એક વર્ષથી ઘરે બેઠા બેઠા પગાર લઈ રહી છે. અમે પણ આ વાતની પુષ્ટિ કરવા માટે પહેલાં તો પંચાયતની ઓફિસે ગયા અને ત્યાં મોબાઈલનો કેમેરો ઓન રાખીને એક કર્મચારીને પૂછ્યું અને આખું એક સ્ટિંગ કર્યું. પહેલાં તો તમે એ જોઈ લો કે આ ઘટના કેવી રીતે એ લોકો સ્વીકારે છે અને કેવી રીતે આખા સ્ટિંગની અંદર આ પર્દાફાશ થયો.
100% મેં કહ્યું, અમે તમારી ભેગા જ છીએ પાછી.
ભાઈ કહી દો, કોઈ દી જોયા તમે એના ઓફિસમાં વરદ દીધા આવી બસ? મને કહો, વરદ દીધા આવી બસ? તો પછી એની હાજરી કેમ પુરાય છે?
એ વાત સાચી તમારી.
હે, હવે મેં સાંભળો, અહીંયા આવતા, આપણે કોઈ હારે કોઈ ડિસ્ટર્બ ઓલી નથી.
તમે રાઈટ કરી નાખજો.
અમારે તમારી હારે કોઈ પર્સનલ વાંધો નથી, બરોબર?
એ સમજી ગયો હું બધી વસ્તુ.
તો બેન વરસ દિવસથી નથી આવતા, તમને ખબર, બધાને ખબર છે, બરોબર? તો વરસ દિવસથી નથી આવતા તો એની હાજરી કેમ પુરાય છે? એનું કારણ હું તો કયો, કંઈક તો કારણ હશે ને સાહેબ. અમારે તમારી હારે કોઈ લેવા દેવા નથી. હું એનું કારણ એ તો કયો, હાજરી પુરા હાજરી નથી આપી.
તમે અરજી, મને એક અરજી આપી દો ને સાહેબને.
અમે તો મીડિયાવાળા છીએ, અમારે કોઈ લેવા દેવા, પણ અમે તમને ખાલી પૂછીએ છીએ કે હાજરી પુરાય છે એનું કારણ શું છે?
એ વાત સાચી
તમે જુઓ, અમે સીસીટીવી જોવો એટલે છે નહીં તો તમને ખબર છે, તમે અધિકારી છો, પણ ઊભા તો રહ્યો, જવાબ તો દેતા જાઓ, એનું કારણ શું?
છે, છે નહીં તમારે. 100% સાચી, એ સાચી વાત, બધું સમજી ગયો તમારી વસ્તુ.
ભાઈ કયો તો ખરી, એનું કારણ શું?
મારે ન બોલી એ પાર્ટી.
હે, પણ ન બોલી શકાય એવું કામ એ તો કયો.
તમે જે જોતો હોય તમે આપો ને અરજી, હું આપો તમે સાહેબ.
પણ એમને એનું કારણ શું એની હાજરી પુરાય એનું એ તો ખાલી કહી દો મને.
બરોબર.
એમને શું કામ પુરાઈશ?
કે એની કોઈ સાઠગાંઠ છે ક્યાંય?
ના ના ના,
તો હું કામ પુરાય છે કે સંબંધમાં?
મારે કોઈ જાતનો સંબંધ નથી કોઈ.
તમારે નહીં, બીજા કોઈ અધિકારી સંબંધમાં પુરાય છે?
એમાં સાહેબે બદલી ગયા હમણાં, સાહેબ વન પર્સન્ટ નવા આવ્યા.
પણ એમને હાજરી વરસ દિવસથી કેમ પુરાય છે, હું તમને એમ કહેવા માગું છું.
ના, વરસની કોઈનો પગાર નથી. આ લોકોને 3 મહિના પગાર આપ્યો નથી.
પણ એમ નહીં, એટલે તમે એમ કહો છો કે આ આવે છે અને હાજરી નથી પુરાતી.
આ લોકોને, આ અનિલભાઈને 3 મહિના પગાર, એ બધાને, આ બધાને કોઈને પગાર નથી થયો, પણ થાકી ગયા.
ભાઈ એની વાત નથી કરતો હું, ખાલી બેનની વાત કરું છું સાહેબ. પણ સાહેબ એ હું અમે સમજી ગયા, એની વાત નથી થતી સાહેબ, આ બેનની વાત છે.
આનાનો પગાર નથી થયો, અનિલભાઈનો પગાર નથી થયો, બે ખરા 5 દિન.
એમ નથી કહેતા હવે સાહેબ, એમ નથી કહેતા નથી આવતા, એની હાજરી પૂરી છે, અમને ન્યા વાંધો છે.
આમ જો મારી વાત સાંભળો સાહેબ, અમે એનું નથી કહેતા. એટલે કોના કહેવાય, અમારે શું જાણવું છે તમને ચોખ્ખું કહી દઉં.
કેટલા સમયથી નથી આવતા એ
અમારે એવું જાણવું છે કે કેના કહેવાથી આની હાજરી પૂરાય છે.
કેટલા સમયથી નથી આવતા, કેટલા સમયથી નથી આવતા એ તો તમને તમારે ધ્યાને હોય.
એ તો સાહેબ ના પાડે છે, નથી આવતા, એ તો ખબર છે.
કેટલા સમયથી નથી આવતા છતાં હાજરી પૂરાઈ છે તો એનો પગાર લેવાય છે. તમે એમ કીધું, સ્વીકાર્યું કે એના મસ્ટર મોકલીએ તો એ એના પતિ દેવ અહીંયા નોકરી કરે છે, ઓલરેડી કરે જ છે, આઉટસોર્સિંગમાં છે.
હવે આપણે આમાં લાંબી વાતો નથી કરવી, પણ શું કામ કોણ પૂરે છે એમ, એને છાવરે છે કોણ એ જાણવું.
એના બાંધકામમાં પૂછી લઈને બોલો, રૂબરૂ બોલાવી લો, બરોબર.
હવે તમને તો સાહેબ ખબર જ હોય ને, તમને ખબર જ છે મારી વાત આવતા નથી તો હાજરી શું કામ પૂરાય છે?
ના, હું નથી, મારું રજિસ્ટર પણ મારે એ નથી પૂરવાની આવતી.
એને મોકલે કોણ?
ભાઈ એમ નહીં, હા ભલે ને બીજા પૂરતા છે, પણ શું કામ એમ નહીં પૂરતા હોય ને?
મસ્ટર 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 કોણ મોકલે? મસ્ટર કોણ મોકલે?
એ મસ્ટર આઈનું નીચેનું હોય, આ લોકોનું હું પૂરું, આનો પગાર આપતા જ નથી, હમણાં પૂર્યું જ નથી.
આ પછી કોણ મોકલે હું એમ કહું. એ તમે એ વાત એની વાત અલગ છે.
અમે એની વાત જ નથી સાહેબ.
આ જે મસ્ટર પુરાય છે એનું જે તમે મોકલો ત્યારે જ નથી પગાર આવે કે બીજે કંઈ તો એ મોકલે કોણ?
હા બરોબર.
ઉભા રહ્યો, મોકલે કોણ?
જો આ લોકો જો પહેલાં મારી વાત સાંભળો, આ લોકોનું ઓનલાઈન પૂરાય.
પહેલાં મારી વાત સાંભળો.
એ લોકો અહીંયા મસ્ટર કરે ને ચાપ દબાવે ને એટલે ઓનલાઈન એ લોકોનું હાજરીમાં એ થઈ જાય.
ના સાહેબ, સાહેબ એમ કે મને શું કામ ટાળો છો એ કે જે બહાર રહે છે એટલે બધી ખબર છે, તો ખબર જ કા નહીં કે
ના ભાઈ ના, મને ખબર ના હોય.
આઉટસોર્સિંગમાં છે ને,
એ પહેલાં એના બાંધકામમાંથી લીધેલા, કારણ કે અત્યાર સુધી પેલા પીપળો ભર્યા હતા, એ નીકળી ગયા.
પણ એના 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 કંઈક હસબન્ડ અહીંયા નોકરી કરે છે, એનું નામ શું?
એની જ વાત એ જ્યારે તે આપણે 15મું નાણાં પંચ છે ને, 14 15 એમાંથી લીધેલા.
પણ એ 15મું નાણાં પંચમાંથી લીધેલા તો એ તાલુકા પંચાયત હસ્તક લીધા છે ને?
ચાલુ કરે એટલે બધું ઓનલાઈન થઈ બધું, અહીં થતું નથી.
તાલુકા પંચાયત તમે, હું એમ કહું કે તાલુકા પંચાયત હસ્તક લીધા છે ને, તમે માનો કે ટીડીઓ કે કોઈ પણ કર્મચારી હોય ત્યારે જ લીધેલા હોય.
મારે કોઈ બિલ રાખવાનું ના આવે. હા હા,
15મું નાણાં પંચ તો હોય ને ગ્રાન્ટ માટે જ આવે કે બીજે હા તો એટલે આ પોસ્ટ છે એ ક્યાંય આવતી નથી, પોસ્ટ ઊભી કરેલી છે.
હા, ગ્રાન્ટ માટે હા, એના 2% સર.
પેલી વાત તો એ છે, આ એ જે તે સમયે ટીડીઓ હોય છે તો એને પોસ્ટ ઊભી કરેલી છે, આ પોસ્ટ આવતી નથી, એ તો નથી જ આવતી.
હા બરોબર, એ જે તે સમયે ટીડી હોય, ટીડી હા કરેલું હોય. હા બરોબર. એટલે અમે કોઈ મગજમારી ના કરીએ કોઈ, કારણ કે એમાં અમારે લાગે લાગે ને ખબર.
હા, હવે એ જે તે સ્થળના એસો છે અત્યારે લગભગ અંદાજે કેટલા સમયથી આ નોકરી કરતા હતા બેન?
એ 3-4 મહિના છે એટલા, કારણ કે હું વચમાં 2 મહિના હું હતો નહીં, કારણ કે મારે ઓલું પેટનું
3-4 મહિના આમ અંદાજે. હા.
વરસ દીધા તો છે એમ કે વરસ દિવસથી તો એમાં હે હવે માહિતીમાં.
પિતા છે, મને બહુ ખ્યાલ નથી. એના એ ભાઈને જ પૂછી લો એને કે ભાઈ એની હાજરી તમે કેમાં પૂરો?
અમે તમને ખાલી એમ જ કહીએ, અમારી પાસે પુરાવા વગર આમાં તમારી પાસે આવી નહીં, અમારી પાસે ટાઈમ નથી ધક્કો ખાવા આવવાનો, સમજી લો. તો અમે ખાલી એક જ વસ્તુ જાણવી છે અમારે, કેના કહેવાથી હાજરી પૂરાય છે. તમે સમજતા નથી અમારી વસ્તુ. નો નોકરી આવતા ને સીધી હાજરી પૂરાય સાહેબ, એ ક્યાં રીતે વ્યાજબી એમ તમે કહો. અને તમે તો અહીંયા નોકરી કરો છો, તમે આવ્યા છો, તમે જોવો છો, અત્યારે હાલમાંય નથી.
100%,
પછી નો આવતા હાજરી પૂરાય સાહેબ, વરસ વરસ દિવસનો બેઠો પગાર લે, તમે વિચારો જોઈએ તો એની માથે કાર્યવાહી કરાશે કે નહીં એમ?
100% કરી.
અને તમને તો ખબર જ છે, તમે નોકરી આવો છો, તમે જોયા કોઈ દી? તો પછી
મારા ધ્યાનમાં આવ્યું, તમે કીધું એટલે મને.
હા ભાઈ ભલે કીધું, એટલે હું કોઈ બીજું નથી કહેતો તમને, આ તો કીધું એટલે હું તમને કહું છું, ખાલી હું જાણવા માટેની જ વાત છે સાહેબ મારે.
આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે ઘણો ટાઈમ છે જામકંડોરણામાં ભ્રષ્ટાચારના વિષય ઉપર ઘણું બધું હું બધા ખુલ્લા પાડું છું ભ્રષ્ટાચાર. અને જામકંડોરણા તાલુકા પંચાયતની અંદર હવે એક કર્મચારી, આઉટસોર્સિંગના કર્મચારી છેલ્લા એક વર્ષથી પગાર લે છે, હાજરી પુરાય છે, પણ કર્મચારી તાલુકા પંચાયતમાં ક્યારેય હાજર રહેતા નથી અને નોકરી સ્થળ ઉપર ક્યારેય મેં જોયા નથી. એટલા માટે મેં આરટીઆઈ કરી છે. આરટીઆઈના ખુલાસામાં મારી પાસે રજિસ્ટર છે, એમાં હાજરી પુરાય છે, એના પગાર રેગ્યુલર ઉપડે છે. પણ જ્યારે મેં પત્રકારોને જાણ કરી અને પત્રકારો અહીંયા આવ્યા ત્યારે ઓફિસમાં બાંધકામ શાખામાં તપાસ કરતા બાંધકામ શાખાની અંદર આવો કોઈ કર્મચારી રજા ઉપર છે એવું કહેવામાં આવે છે. અને જ્યારે નીચે ઉતરી અને એટીડીઓ સાહેબ સાથે વાત કરે છે ત્યારે એવું કહે છે કે રાજીનામું આપી દીધું. તો આ તાત્કાલિક રાજીનામું કઈ રીતે પડ્યું એમ? છેલ્લા લગભગ એકાદ વર્ષથી આ લોકો પગાર લે છે, કર્મચારી તરીકે અહીંયા પગાર લે છે અને રાજકીય કોઈ વગ હોવું એવું મને સ્પષ્ટ જણાય છે, કારણ કે અવારનવાર રજૂઆતો છતાંય કોઈ પણ જાતના અધિકારીઓ પર પગલાં લેવામાં નથી આવ્યા અને સરકારી તિજોરીમાંથી પૈસા સતત ઉપાડે. આ તાલુકા પંચાયતની બાંધકામ શાખામાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવે છે અને આવી કોઈ પોસ્ટ છેલ્લા 20 વર્ષમાં મેં ક્યારેય તાલુકા પંચાયતના આ શાખામાં જોઈ નથી અને આ એક પોસ્ટ ઊભી કરી અને ચોખ્ખો ભ્રષ્ટાચાર કરવાના હેતુથી જ આ કરવામાં આવ્યું છે. મારી માંગ છે આ કર્મચારીને કડકમાં કડક સજા થાય અને સરકારની તિજોરીના પૈસા જે ઉપડ્યા છે એ પૈસા બધા રિકવરી થાય અને ભવિષ્યમાં બીજો કોઈ કર્મચારીને આવું અહીંયા છાવરે નહીં અને ભ્રષ્ટાચાર ન થાય અને મોદી સાહેબના ભ્રષ્ટાચાર મુક્ત અભિયાનમાં આવા સતત કાર્યવાહી થાય એવી મારી અપેક્ષા છે.
મારી પાસે જામકંડોરણાનો ચાર્જ તાજેતરમાં આવેલો અને કચેરી મુલાકાત દરમિયાન મને પીએન રાંક કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવવામાં ગેરહાજર રહેલા મારા ધ્યાને આવતા અને આંતરિક મેં પૂછપરછ કરતા એની ગેરહાજરી વધારે હોય એને મેં રાજીનામું 1/8 લેવડાવી અને 3/8ના રોજ એજન્સીને એને રાજીનામું મંજૂર કરવા માટે મોકલી આપેલું છે. હાલ આ કર્મચારી તાલુકા પંચાયત જામકંડોરણામાં નોકરી કરતા નથી. એના હાજરી રજિસ્ટર ચકાસી અને જો એની ગેરહાજરી જણાશે તો આપણે એની ઉપર ચોક્કસ પગલાં ભરવામાં આવશે. આ ચોક્કસ તપાસ કરી અને ચોક્કસ કાર્યવાહી કરશે.
જોયું આપે, જ્યારે અમે આ વાતની પુષ્ટિ કરી, આ સ્ટિંગ આખું ઓપરેશન કર્યું, આ દરમિયાન પછી પણ એ લોકો સ્વીકારવા તૈયાર ન હતા કે અહીંયા આ રીતે કશું જ ચાલતું નથી, અહીંયા તમામ લોકો જે હાજર છે એ નોકરી ઉપર છે, આજે જે મહિલા નથી આવ્યા એ આજે રજા ઉપર છે, આમ તો એ રોજ આવે છે, તમે રજિસ્ટર પણ જોઈ લો. ત્યારે એક આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા ત્યાંના સીસીટીવી કેમેરા પણ જે છે લગાવેલા એના ફૂટેજ માંગવામાં આવ્યા અને તે ફૂટેજ આપવાની પણ તેમને ના પાડી. વધુમાં જ્યારે આખે આખું આ કૌભાંડ ચાલી રહ્યું હતું ત્યારે જામકંડોરણા તાલુકા પંચાયતના ઇન્ચાર્જ ટીડીઓ જે છે વણપરિયા, કે જે હાલ જેતપુરમાં હોય, અને સમગ્ર મામલે તેની પાસે જ્યારે વિગત માગવામાં આવી ત્યારે તેમણે કહ્યું કે મને આ વિશે કોઈ પણ પ્રકારની જાણ નથી. સાહેબ, તમે તો ટીડીઓ છો ને, તમારી પાસે તો વિગત હોવી જોઈએ કે સરકારી કચેરીની અંદર કેટલા કર્મચારીઓ કામ કરી રહ્યા છે અને જો તમારી નીચે જે કર્મચારીઓ કામ કરી રહ્યા છે એની માહિતી તમારી પાસે નથી તો સરકાર છેલ્લા એક વર્ષથી એ મહિલાને એમને પગાર ચૂકવે છે. સરકારી તિજોરીમાંથી પૈસા જાય છે, લોકોના ટેક્સના પૈસા જાય છે. ટીડીઓ સાહેબ, તમે પણ થોડું ધ્યાન રાખો કે મહિલા તમારા નીચે જ કામ કરતા હતા, ક્યાંક હવે શંકાનો દાયરો તમારા ઉપર પણ છે કે બેન પગાર લેતા હતા એમાંથી તમને તો થોડા નહોતા મળતા ને. આ સાથે જ્યારે વધુ માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો આ ઘટનાની અંદર, ત્યારે આખે આખો સમગ્ર મામલો એ સામે આવ્યો કે આ ઘટના છેલ્લા એક વર્ષ કરતાં પણ વધારે સમયથી ચાલતી હતી. જે મહિલા ગેરહાજર હતી એ મહિલાના જો વાત કરવામાં આવે તો એ જામકંડોરણા તાલુકા પંચાયતની અંદર બાંધકામ શાખામાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે એક મહિલાએ કામ કરતી હતી અને જેનો પતિનું નામ છે નીરવ રાંક, કે જે આ સમગ્ર કારોબાર સંભાળતો હતો ને એ પણ તાલુકા પંચાયતની ઓફિસમાં કામ કરતો હતો. જ્યારે 15મા નાણાં પંચના તમામ આઉટસોર્સિંગ કર્મચારીઓને ફરજ જે બજાવી રહ્યા છે તેમને તેમનો લાભ મળ્યો, એ લાભ મળતાની સાથે મસ્ટર રોલની અંદર પણ આ મહિલાના પતિ જે છે તે મસ્ટર ઉપર સહી કરતા હતા. આ સમગ્ર બાબતે જ્યારે વાતચીત થઈ, જ્યારે આ બધું એ બધું દેખાઈ આવ્યું, તો પણ હજી ટીડીઓને આ વસ્તુની જાણ નથી કે અમારા પંચાયતની ઓફિસમાં આ પ્રકારનું દેખાઈ રહ્યું છે. જોકે આ તો અમે જામકંડોરણાની એક આ તાલુકા પંચાયતની ઓફિસની અંદર જઈને તપાસ કરી, જો હજુ અન્ય કોઈ જગ્યાએ તપાસ કરવામાં આવે તો આવા અસંખ્ય કર્મચારીઓ હાથમાં આવી શકે છે.
આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા જે રેડ કરવામાં આવી હતી, તેમને જે પૂછપરછ કરવામાં આવી હતી, તેમને જે માહિતી માગી હતી, એ માહિતી અને ટીડીઓ દ્વારા શું જવાબ આપવામાં આવ્યા એ તો આપને ખ્યાલ જ છે. પરંતુ તેમ છતાંય આ હજી ગુજરાતની સરકારને છેતરવામાં કોઈ વ્યક્તિ બાકી નથી રાખતું. શું માનવું છે તમારું આ વિડીયોને લઈને, આ ઘટનાને લઈને, એ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.